આપ જોઈ રહ્યા છો Vatshalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. મોરબી મહાનગરપાલિકા ઊંઘતું રહ્યું અને મોરબી પોલીસ સ્ટાફ અકસ્માત અટકાવવા રોડ રસ્તાના ખાડા બુરવા લાગ્યા. મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકાની બનતાની સાથે જ લોકોના સપનાઓ ઉપર પાણી ફરી વળ્યું છે. મોરબી શહેરીજનોને એમ હતું કે મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકાની બનતાની સાથે જ તમામ જાતના સુવિધાઓ, તેને પાયાની સુવિધાઓ કહેવામાં આવે છે, રોડ, રસ્તા, લાઇટ, પાણી, ગટર તમામ સુવિધાઓ તેમને મળવા લાગશે, પરંતુ એ સપનું સપનું જ માત્ર રહ્યું છે. મોરબી શહેરમાં કોઈ એવો રોડ નથી કે જેના ઉપર ખાડા ન હોય. આ ખાડાઓના કારણે અવારનવાર અકસ્માતો થતા હોય છે અને ઘણી વખત માનવ જિંદગી ત્યાં હારી પણ જતી હોય છે. ત્યારે મોરબી શહેરમાં શહેરીજનોનું રક્ષણ કરતી પોલીસ હવે શહેરીજનોના જીવ બચાવવા પણ રોડ ઉપરના ખાડાઓ પણ બુરવા લાગી છે. મોરબી વીસીપરા વિસ્તારના મુખ્ય માર્ગ પર થોડા સમય પહેલાં જ બનાવવામાં આવેલ સીસી રોડ ભ્રષ્ટાચારની ચાડી ખાતો જ હતો. માસના થોડા જ અઠવાડિયાની કે થોડાક મહિનાઓમાં અંદર આ રોડ ઉપર ખાડાઓ પડી ગયા હતા અને તંત્રની બલિહારી એ છે કે 3 વર્ષની લાયબિટીવાળા રોડનું સમારકામ એજન્સી પાસે પણ કરાવી ન શકતાના કારણે હાલ રાહદારીઓ બહુ મુશ્કેલી ભોગવી રહ્યા છે. આ જોતાં મોરબી બી ડિવિઝનની હદમાં આવેલ વીસી પોલીસ ચોકીના જવાનોએ ખાડા પૂરવા માટે ટ્રેક્ટર મંગાવી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ રોડ પરથી પસાર થતા નેતાઓને પણ કદાચ શરમ નહીં આવતી હોય, તેમ છતાં પણ પોલીસ જે લોકોનું રક્ષણ માટે છે તે હવે જીવ બચાવવાના પણ કામ કરવા લાગી છે. આ ઘટના પરથી જોઈએ કે મોરબી નગરપાલિકા જાગે છે કે હજી કહેવાતી તન મુજબ કે તંત્ર ઊંઘતું જ રહ્યું અને ઊંઘતું જ રહેશે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatshalyam Samachar, Morbi.